જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? તો બસ બપોરનો ટાઈમ છે અને હિયા જેવી સ્કૂલેથી આવી, અમે બધા પહોંચી ગયા મારા મામાને ત્યાં. આજે અમારે લંચ લેવા મારા મામાને ત્યાં જવાનું હતું. તો બસ બધા રેડી થઈ ગયા છે અને આંસીબેને જે થોડો ઘણો અમે રેડી થયા એટલી વારમાં મેસ ફેલાવ્યો હતો, એ મેં ફટાફટ વાઇન્ડ અપ કરી લીધું અને ઘર ક્લીન કરીને અમે પહોંચી ગયા હોટલ પર, કારણ કે જમવાનું અહીંયા હોટલ પર હતું. એટલે મારા માસીની બંને દીકરીઓ છે, મારા ભાઈ ભાભી છે, બધાને મળ્યા અમે બહાર, બધાએ ખૂબ મજાક મસ્તી કરી અને હવે બસ બધા ગોઠવાઈ ગયા પેટ પૂજા માટે. તો હિયાન, આંસીને અને હિયાને બેયને ખૂબ મજા આવી રહી હતી, એના જેવડા જેવડા છોકરાઓને બધા માસીને બધાને મળીને. તો જમવામાં હતા મસ્ત બધી જાતના ભજીયા, દાળ ભાત, શાક, રોટલી, પૂરી, શ્રીખંડ. અને અહીંયા જુઓ છોકરાઓના બેયના તોફાન. બેએ ખૂબ શ્રીખંડ ખાધો અને મજા કરી અને આવી ગયા છે છેલ્લે મારા મામી અમને આગ્રહ કરવા માટે. Okay, thank you and bye bye.